એક તમને કહું સાહેબ આ દેશ છે ને એક ધર્મ નો દેશ નથી સનાતન ધર્મ સાથે જોડાઈને ચાલનારો આ દેશ અને આ દેશમાં જ્યાં સુધી બધાયની એકતા નહીં આવે ત્યાં સુધી સારે જહા પે અચ્છા હિન્દુસ્તા અમારા નહીં કહી શકાય આ મહારાણા પ્રતાપનું અકબર નું યુદ્ધ છે કોઈ કોમવાદ નહોતો ગોવિંદ કાકા હંમેશા યુદ્ધ છે એ ધર્મ અધર્મ ના જ હતા જો મહારાણા પ્રતાપ નું યુદ્ધ મહારાણા પ્રતાપ નો સેનાપતિ હાકીમ ખાન નો હોત આનું સત્ય છે એટલે આમાં ઘણી વાર શું થાય કે કાંઈ કે વાત કરીએ ને તો કોઈક એક ખાનામાં નાખી દે એટલે આ ફૂલ પી ગયો આપણે પીધેલા ગમે આપણે હું આપણે હું વાંધો ભાઈ આપણે નથી પીતા તો એનો અર્થ એવો થોડો છે ટીકા કરાય આપણે એમાં કઈક હશે તો જ ગુજરાત સિવાય આખી દુનિયામાં સારું હોય છે ને એનો કઈ પ્રચાર ના કરે પીવાય નહીં આપણે આ દેશ છે ને એટલે જ ભગવાન કૃષ્ણ અહીંયા વ્યાવ્યા થાય કે અહીંયા વ્યાવો ગુજરાત ગુજરાત આ ગાંધીનું ગુજરાત છે સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે એટલે દારૂબંધી છે વિશ્વમાં ગાંધીને સરદાર વલ્લભભાઈ ક્યાંય નથી ક્યાં સાહેબ એ ગુજરાતમાં ક્યાં છે દુનિયામાં કોઈ એવો રાજા નથી જો અઢારસો પાદર પહેલા આપી દે એ ગુજરાતમાં થયો છે અને જ્યારે આખી દુનિયા ભારત સામુ જોઈને બેઠું છે એ નરેન્દ્ર મોદી આઈ નો છો અને અમિત શાહ વાણીઓ એ સાહેબ કેવું એણે કર્યું જો તો ખરા તમે

બસ સાંજિયા વિનંતી કે આપણા કેસરના ભાવ જોઈ અને વાહ નજરું કરજો કે આપણે આપણે શું શું કામ કામ પાછળ પ્રગતિ સ્વીકારવાની આપણામાં શ્રદ્ધા નથી ભલા માણા અને જે વ્યક્તિ બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે એ જ દુખી હોય શકે બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારીને રાજી થતો હોય એ દી નાનો ના રહી શકે એમ આ મૂળ તો પીતો થોડો ગામની પ્રગતિ નહોતો જોઈએ એક તો એટલે છેલ્લે હનુમાન દાદા પણ ગામના કહે આલોય નીકળો એક તેલના દીકરા જાવજો ગામના વૈયા ગયા તો તને પોગે હનુમાન ગામના વૈયા ગયા પછી પૂજારી બેઠા તો પૂજારીને કીધું આલો બાપુ જય છે આરામ પૂજારી કે આ બાપા આ આ ભાઈ જયશે આરામ ભાઈ પૂજારી વૈયા ગયા અને પછી હનુમાનજીની સામે એકલો ઊભો પણ હનુમાનજી હામો લડી નામ જો ગામ માં લઈ તલવાર લઈ આવ્યો તલવાર કાઢી હનુમાનજી ને કે ઓળખાણ પડે જાણે કેમ લંકામાં હામી પાલટી માં હોય હનુમાનજી ને ઘડીક તો થયું કે એક ગદા ભેગો ગોટો વાળી દઉં પણ હનુમાનજી ને એમ થયું કે રાવણ મેર્યા પછી આવાને મારીએ તો આના માચમ વધે હકીકત કહું સાહેબ તમારી પાસે ફોર વ્હીલ થઈ જાય પછી સાયકલ સાઇકલવાળાને તુકારો કરવાનો તમારો કોઈ અધિકાર નથી હા હકીકત છે આપણે મર્સિડી લઈને ગયા હોય ને રિક્ષાવાળો હામે હામ આવ્યા તો આપણે પાછી લઈ લેવાય કારણ કે આમાં અઝડતા છે જ્યાં તો રિક્ષા છે એની પાસે હકીકત છે હે હવે હનુમાનજી જેવા હનુમાનજી સાહેબ ભગવાન રામને રાવણ મારવામાં દાદા કાકા પરસ્યો વળી ગયો જેટલા માથા કાપે નવું ઉગે જેટલા માથા કાપે ને ફૂડ સુધી નવું આવે ભગવાન રામને પરસ્યો વળી ગયો અને હનુમાનજી છે ને રામને દુઃખી ન જોઈએ કે તમારા સ્ટાફમાં તમારા એવા ઘણા હનુમાન હશે કે તમારી રેખા બદલી હોય ને તો એ દુઃખી થવા મળે કાકન થયું શું સાહેબ કેમ શું તકલીફ છે આ તમારા હાસા હિતે શું રામને પરસ્યો વળ્યો ને લા રામાયણમાં નથી પાછો ગોતતા નહીં હા પછી ક્યાંય બધું રામાયણમાં ન હોય કારક અમારું ક્યાંક હાંફળું તો જોવે કે નહીં તમારે હા ગાડલા આવે છે એનો અર્થથી છે હજી મહેમાન આવે છે કાંઈ વાંધો નહીં અમારે ભાઈને દા રજૂ કરવા છે કારણ કે અમે કેટલા વાગે આપણે સાડા નવ પોણા દસ ચાલુ છું કાંબો નવ વાગે નવ વાગે ચાલુ કરી નાખ્યું હતું કાકા હા ટૂંકો દાખલો દઉં રામને પરસો વળી ગયો ને કાકા એટલે હનુમાનજી રામને કીધું એક કરવી આવતો રાવણ શું ન પડે હનુમાનજી બે આ ગદા પકડી અને તૈયારી ફરી અને હોય ઝાટકીને રાવણની કેડીમાં નાખીને તો રાવણ ઊંધા માથે ગયો ભાખ દે તો બોલે ને ક્યારે દહ માથા પડે એટલે હા હુદી ને ગયો રાવણના મોઢામાં ધૂળ ઘડી ગયું હવે એક તો રાવણ ને એમાં આવો સાળો કરાય રાવણ ઊભો છો તપે ત્રાંબા જેવી આખું થઈ ગયું વિહે વિહ નેત્ર અને ત્રાયડો કોણે ખા કર્યો કોને ખા કર્યો આખી શ્યાના હજળ રામે અડુક દિન હનુમાન કોણી મારી આનો નો સાળો કરાય તું એ આને ખીજવા તા છે કોને ખા કર્યો કોને ખા કર્યો પછી લખમણે હનુમાનને થોકો માર્યો વાયર થાય ને કમ તું ખોટો કોક ને કાંઈક હેરાન કરાય એટલે હનુમાનજી આવ્યા કે મેં કા કર્યું હા મેં માર્યું કારણ કે જે આછે જમાડ્યો હોય એ આછે મારવો પડે એ તો નોખું પડે ત્યાં માર્યો આખા ત્યાં કર્યો હા રાવણ કે તારી માને ધન્યવાદ આવું હોય રામાયણમાં કઈ પણ છે એકસો આઠ પ્રકારની રામાયણ છે હા કઈ હું ખોટું નથી કેતું નગર હજાર રેકોર્ડિંગ થાય કોઈક અમારો કાઠલો પકડીને બે નો નાખે અમને સોટી હું પડ્યા હનુમાનજીને કીધું રાવણે તમારી જનેતાને ધન્યવાદ તો હનુમાને કીધું તારી માને ધન્યવાદ પણ બાથવામાં તો હા હા આમ જ હોય ને એ ઘરે બે પ્રોગ્રામ છે ભણા મજા આવે ને તમને બાજુ હવે સાંભળજો એટલે હનુમાનજી કીધું મારી માને ધન્યવાદ હેના રાવણે કીધું તો મારી માને ધન્યવાદ હેના હનુમાન કે તમે પેલા કીધું તારી માને ધન્યવાદ એટલે મેં તમને હામું કીધું ત્યારે રાવણ બોલે છે કે હે હનુમંત તમારી માને ધન્યવાદ એ માટે આપું કે હું રાવણ शिव नो एक लोतो शिष्य और भगवान महादेव नी जारे करो तो नमामी समिशान निर्वाण रूप भगवान शिव नु यदि आवाहन करतो तो एक नु नहीं यदि शिव नु स्तोत्र नु गान करतो हो और महादेव जदी प्रसन्न न था या ते रुद्र सिवा तनुर पाप का सी नीति संत में आकर संता से ही। हर हर महादेव हर हर, हर महादेव हर, हर हर महादेव हर, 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 महादेव हर।

તો આકાશ રૂપી સરોવર માં સાંભળે હનુમાન આકાશ રૂપી સરોવર માં રાવણ ની આંગળી રૂપી કમળ ખીલ્યું હોય અને એની અંદર નાનો એવો ભમરો બેઠો હોય એવો તારો કૈલાસ લાગતો થો અને તારા રાઘવ ને મને જો પરસો વળી જતો હોય ત્રણ લોક નો અધિપતિ મારી હામો ઉભો છે એને જો પરસેવો વળી જતો હોય અને એ રાવણ ને તું એક ગદા ભેગો પાડી દે ધૂળ સાડતો કરી દો તો ન કહું કે તમારી માન ધન્યવાદ એમ હવે હા બળજો પછી રાવણ કે છે કે હનુમાનજી તમે મને ધન્યવાદ મારી જનેતાને શું કામ આપ્યો ત્યાં રાવણ શિવનો એક લોતો શિષ્ય હોવાથી એના ભજન કર્યું છે એનું સ્તોત્ર કર્યું છે એનો કૈલાસ ઊંચો કર્યો છે

ચૂર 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 થઈ જાય આખી પૃથ્વી એને બદલે તું એક ગદા ભેગો એટલા જોરથી મેં તને ગદા મારી ન થયું તને ટક્યું નહી તને મારા ગદાના પ્રહાર થી તું તો પૃથ્વી ની નીકળી જાવ છો એને બદલે ખાલી ઉયે ન

ਤੂੰ ਜਿੰਦਗੀ ਕਾਨਨ ਤੁਟਲ ਤੋਂ ਜਿੰਦਗੀ ਕਾਨਨ ਤੁਟਲ ਤੋਂ ਜਿੰਦਗੀ ਸ਼ਾ